નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. આપણે ત્યાં મોંઘીદાટ ગાડીવાળા લોકો જે છે એ રસ્તા પર સામાન્ય લોકોને કચડતા હોય એવા ઘણા બધા બનાવો આપણે સામે આવે છે. હમણાં જ એક સગીરે Ahmedabadના Bopalમાં 34 વર્ષના સિક્યુરિટી ગાર્ડ ઉપર મર્સિડીઝ ચડાવી દીધી. એના પિતા કોણ છે ખબર? નેતા પણ છે અને બિલ્ડર પણ છે. અને આ ખાલી એક જ બનાવ નથી, આવા તો અનેક પ્રકારના બનાવો છે એ બને છે આપણે ત્યાં ગુજરાતમાં, જેમાં મોંઘીદાટ ગાડીવાળા લોકો છે એ બેફામ રસ્તા ઉપર ગાડી ચલાવે છે અને લોકોને કચડી નાખે છે. પણ તમને ખબર છે કે મોંઘીદાટ ગાડીવાળા લોકો છે એમની સાથે પછી શું થાય છે? ઘણા લોકો પોલીસ સ્ટેશનમાંથી બહાર આવી જાય છે, જેલમાંથી બહાર આવી જાય છે. હવે વિસ્તારે વાત કરીએ હરતી ફરતી મોતની મર્સિડીઝ વિશે. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. Ahmedabadના Bopal વિસ્તારમાં શનિવારે બિલ્ડર બાપના એક 17 વર્ષના છોકરાએ 34 વર્ષના સિક્યુરિટી ગાર્ડ ઉપર મર્સિડીઝ ચડાવી દીધી. આ બનાવ બન્યો એના પછી સગીર છોકરો છે તો ભાગી ગયો હતો અને સ્વાભાવિક છે ભાગી જ જાય, ગભરાઈ જાય એટલા માટે. પણ આ બનાવમાં મૃત્યુ પામેલા સિક્યુરિટી ગાર્ડનું મોત થઈ ગયું છે. એમનું નામ છે ગોવિંદસિંહ. એમના ભાઈ છે જસવંતસિંહ, જે અમદાવાદ ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં એમણે ફરિયાદ નોંધાવી છે. પણ આ એક જ બનાવ નથી. તમને તથ્ય પટેલ તો બધાને યાદ જ હશે, કેમ નહીં યાદ હોય? બધાને યાદ હશે. 19 વર્ષનો તથ્ય પટેલ આવ્યો હતો. અમીર બાપને જે એમને જેગુઆર કાર આપી હતી એ ચલાવી. કોઈના બાપ એમને જેગુઆર આપે એમાં કોઈને વાંધો ન હોય, પણ એનાથી જો તથ્ય પટેલે 9 લોકોને મારી નાખ્યા અને 9 લોકોને ઈજા પહોંચાડી, ત્યાં વાંધો જરૂરથી હોય છે. વિસ્મય શાહ, એનો કેસ તો તમને કેમ નહીં યાદ હોય? બધા જ લોકો જાણે છે. બીએમડબલ્યુથી 2 લોકોનો ભોગ લઈ લીધો હતો, પછી ભાગી ગયો હતો, પણ પછી પોલીસે પકડી લીધો એને. જોકે મૃતકના પરિવાર સાથે પછી એમણે શું કર્યું ખબર? પૈસાની લેતી દેતી કરી લીધી અને મામલો ત્યાં ને ત્યાં નિપટાવી નાખ્યો અને છૂટી ગયા. વર્ષ 2020ની વાત કરીએ, વડોદરામાં પણ આવી જ રીતના બનાવ સામે આવ્યો હતો. એક લોકલ બિઝનેસમેન છે એ મોંઘી કારથી રાહદારીને એને પટક્યો હતો અને રસ્તા ઉપર ત્યાં ને ત્યાં જે વ્યક્તિનું મોત થઈ ગયું હતું. જોકે કાર માલિકનું એવું કહેવું હતું કે આ તો ખાલી અકસ્માત હતો એમ. પછી શું થયું ખબર છે? એ વ્યક્તિને કચડનાર વડોદરાના વેપારી છે થોડા સમય પછી જ જેલમાંથી છૂટી ગયા હતા. વર્ષ 2021ની વાત કરીએ, સુરતમાં પણ એવો જ બનાવ સામે આવ્યો હતો. ઓડી ડ્રાઈવરે જે સ્ટીયરિંગ હોય છે એના ઉપરથી કાબુ ગુમાવ્યો અને બાઇક ચાલકને ત્યાં ને ત્યાં ઠોકી દીધો. બાઇક ચાલક ત્યાં ને ત્યાં બિચારા ગુજરી ગયા. ડ્રાઈવરને પોલીસે પકડી લીધો અને થોડા સમય પછી જ ડ્રાઈવર છે એ બેલ ઉપર જેલ બહાર આવી ગયો.
વર્ષ 2022ની વાત કરીએ તો ગાંધીનગરમાં પોશ કારે એક ટુ વ્હીલરને અડફેટે લીધો હતો, જેના પરિણામે શું થયું કે ટુ વ્હીલરનું મોત થઈ ગયું, ટુ વ્હીલર ચાલક જે છે એમનું મોત થઈ ગયું. અને આ કેસમાં થયું એવું હતું કે જે પોશાવાળો ભાઈ હતો એ અમીર હતો, એમને કાયદાકીય પાસાનો સામનો કર્યો અને કાયદાકીય જે લૂપ હોલ્સ છે એમાંથી પોતાના વકીલોના મારફતે બહાર નીકળી ગયો. આવા તો લગભગ 10 જેટલા બનાવો છે એ જે આ બનાવ બન્યો ને એના પછી મેં ચેક કર્યા, આ 10માંથી 4ને જ જેલ થઈ છે, બાકી બધા તો બેલ ઉપર અત્યારે બહાર છે. અત્યારે એમના ઉપર કાયદાકીય કાર્યવાહી છે એ પણ ચાલુ છે. પણ આ જે ઘટનાઓ છે એ આપણી ગુજરાતની રોડ સેફટી છતી કરે છે કે આપણે રોડ ઉપર કેટલા સુરક્ષિત છીએ. કોઈ તથ્ય પટેલ આવે છે, લોકોને ઠોકીને જતો રહે છે, પછી જેલમાં જાય છે અને પછી શું થાય છે ખબર છે? થોડો સમય જેલમાં રહે, મામલો ઠંડો પડી જાય અને પછી જેલમાંથી બહાર આવી જાય છે. આ બાબત આપણે ગંભીરતાથી એટલા માટે નથી લેતા કારણ કે આપણા ઘરનો કોઈ માણસ છે ને એ બનાવમાં જતો નથી. જ્યારે જશે ને ત્યારે સમજાશે કે કેટલું ગંભીર આ હોય છે કે આ બેદરકાર લોકો છે જેમ ફાવે મન ફાવે એમ ગાડી ચલાવે છે અને કોઈના પરિવારનો વ્યક્તિ છે એ સાવ જતો રહે છે. પૈસાવાળો વ્યક્તિ તો આમાંથી છૂટી જાય છે, પણ જે ગરીબ માણસનો વ્યક્તિ ઘરમાંથી ગયો છે ને એ સાવ જતો રહે છે, પાછો નથી આવતો. ખેર, આ વિષય બહુ ગંભીર છે. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટમાં લખીને જણાવો. તમારી જે કોઈ પણ પ્રતિક્રિયા છે એ અમને જણાવો, જેથી અમને ખબર પડે કે ગુજરાતના લોકો આ વસ્તુને ગંભીરતાથી લે છે કે નથી લેતા, કે એમના માટે આ કંઈ મહત્વનું નથી આવા જે મુદ્દાઓ છે. ધન્યવાદ.